જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો જોઈ લો, હવન કરવા આવી ગયા છીએ, તો મળીએ હવન કરવા. હે ખલનાયક હું મેં સદી હવન કરવા આવ્યો, હવન કરવા આપણે મળીએ તો હવે હવન કરીને. તો મિત્રો જોઈ લો, આપણે સધી માતાનો, સિકોતર માતાનો અને ચાપડી માતાનો હવન કરી દીધો છે, તમે જોઈ લો. તો હવે મળીશું બીજા મંદિરે. તો જોઈ લો મિત્રો, આ મંદિરે હવન કરી દીધો છે. આપણે બીજા મંદિરે હવન કરવા જઈએ છીએ. તો હવે મળીએ હવન કરીને. તો મિત્રો આપણે ફાઇનલી હવન કરી દીધું છે. તો જોઈ લો, આ સાઈડ છે આપણું જૂનું ઘર, જોઈ લો તમે. તો હવે આપણે મળીશું નેક્સ્ટ કટમાં. જય માતાજી. તો આપણે ફાઇનલી હવન કરીને નીકળી ગયા છીએ ઘરે જવા. જોઈ લો આપણા ઘરે, અને આ સાઈડથી આપણું છે જૂનું ઘર, જોઈ લો. આ આપણું બાઇક પડ્યું છે. તો આપણે હવે મળીશું નેક્સ્ટ કટમાં. જય માતા.